નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંચમહાલ જિલ્લામાં પુરવઠા અધિકારી તરીકે એચટી મકવાણાને ચાર્જ સોંપાયા પછી તેઓએ પોતાની ફરજની અંદર નિષ્ઠાપૂર્વકની ઈમાનદારીપૂર્વક કામગીરી કરી તમામ જિલ્લાના પરવાનેદારો અને સસ્તી અનાજના દુકાનદારો ઉપર ઓચિંતી રેડ કરી અને ગેરરીતિઓ ઝડપી પાડી છે. અનેક પરવાનેદારો સામે કડક પગલાં લીધા છે, તેમજ અનેકની સામે ગુનાઓ પણ નોંધવામાં આવ્યા છે અને ગેરરીતિઓને ડામવાનો પૂરેપૂરો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ત્યારે ચોફેરથી એચટી મકવાણા સાહેબની પ્રશંસા તો થઈ રહી છે, ત્યારે તેઓએ તેઓની આ મુલાકાતો દરમિયાન જે પ્રાથમિક શાળાઓ છે તેમાં બાળકોને મધ્યાહન ભોજન આપવામાં આવે છે તે બાબતે પણ ગંભીરતાથી ધ્યાન ઉપર આવેલી બાબતોને લઈ અને તેમના ધ્યાનમાં આવ્યું હતું કે બપોરે એક ને ત્રીસની રિસેસમાં બાળકોને જમવાનું આપવાનું હોય છે અને ત્યાર પછી ત્રણ ચાલીસે નાસ્તો આપવાનો હોય છે, પરંતુ તેની જગ્યાએ મધ્યાહન ભોજનના સંચાલકો દ્વારા બપોરે એક વખત બાળકોને જમાડી અને એની સાથે જ નાસ્તો આપી દેવામાં આવે છે અને ઘણી વખત તો નાસ્તો આપવામાં જ નથી આવતો. આવી બધી ગંભીર બેદરકારીઓ સામે આવતા તેઓએ આજે એક પરિપત્ર કર્યો છે અને આ પરિપત્રમાં સ્પષ્ટપણે જણાવ્યું છે કે બપોરે એક ત્રીસ કલાકે મોટી રિસેસમાં જમવાનું અને ત્યારબાદ બપોરે ત્રણ ચાલીસની કલાક નાની રિસેસમાં નાસ્તો આપવાનો છે અને એ નિયમ અનુસાર આ પરિપત્ર પ્રમાણે એનું ચુસ્ત પાલન કરવાનું રહેશે અને જો તે કરવામાં નહીં આવે તો તેમની સામે કડક હાથે કામગીરી કરવામાં આવશે અને પરવાનો એમને સસ્પેન્ડ પણ કરવામાં આવશે. એ મુજબનો પરિપત્ર કરતા મધ્યાહન ભોજન યોજનાના સંચાલકોમાં તો ખળભળાટ મચી જ ગયો છે અને હવે લાગી રહ્યું છે કે મધ્યાહન ભોજન યોજનાની અંદર પણ ગરીબ બાળકોને પૂરેપૂરું સરકારી યોજના મુજબનું અને સરકારની જે પ્રમાણેની રીતિ છે એ પ્રમાણે ભોજન મળશે તેવું લાગી રહ્યું છે અને લોકોમાં ખુશી જોવા મળી છે.